તો માણસ ભગવાન ન મળે? ભગવાન સો ટકા મળે, પણ ભગવાન કયા રૂપમાં મળે એ નક્કી નથી. જીવનની અંદર તમને જ્યારે જ્યારે જરૂર પડી છે, જીવનની અંદર જ્યારે જ્યારે તકલીફ પડી છે, જીવનની અંદર જ્યારે જ્યારે મનને સંકોચ થયો છે, તમારા તકલીફમાં ખરા સમયે મદદ રૂપે આવનાર જે વ્યક્તિ આવીને ઊભો રહે એ ભગવાન જ છે. હું તો હંમેશા કહું કે જે જે વ્યક્તિઓ આ આવી આ બધી કથાઓ કરાવે છે, જે આને નિમિત્ત બને છે, એ અમારા માટે તો ભગવાન જ છે. જો એ ભગવાન ન હોય તો આપણને આવો લાભ ક્યાંથી મળે? મને કથા કરવા ક્યાંથી મળે? તમને સાંભળવા ક્યાંથી મળે? આ વસ્તુ પ્રારબ્ધથી મળે છે, આ વસ્તુ પૈસાથી મળતી જ નથી. કોઈ એમ કહે કે પૈસાથી મળે તો તો વસ્તુ ખોટી. જો રૂપિયાથી ભગવાન મળતા હોત ને વાલા, તો આ દુનિયામાં એટલા બધા રૂપિયાવાળા છે કે મારા ને તમારા ભાગમાં ભગવાન આવવા જ ન દે. ભગવાને તો કહ્યું છે નારદજીને, એક વખત નારદજીએ પૂછ્યું કે ભગવાન તમારો તમારો વાસ ક્યાં? જો તમને ખરેખર મળવું હોય તો અમારે ક્યાં આવવાનું? તો તો ભગવાને કહ્યું છે નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ. નારદજી, જો તમે મને વૈકુંઠમાં શોધવા આવો છો તો હું વૈકુંઠમાં નથી. મોટા મોટા યોગીઓ હજારો વર્ષથી તપ કરે, સેવાઓ કરે, જપ કરે, હું એ યોગીઓના હૃદયમાં પણ નથી. નાહમ વસામી વૈકુંઠે યોગીનામ હૃદયે ન ચ. તો ભગવાન તમે ક્યાં રહો? તો મદભક્ત્યા યત્ર ગાયંત્રી તત્ર તિષ્ઠામિ નારદ. કે જ્યાં જ્યાં મારા ભક્તો ભેગા મળી અને મારું કીર્તન કરે, મારા નામનો જપ કરે, મારા નામનો મહિમા સાંભળે, કથા પારાયણ કરે, જ્યાં જ્યાં મારું ગાન થાય, હે નારદ તમે મને ત્યાં આવીને શોધો, ત્યાં હું ચોક્કસ મળીશ, ત્યાં મારો વાસ. એટલે ગોવાળિયાઓ ઘરે ઘરે વાતો થવા લાગી કે આમ કોઈ દિવસ આટલો અરે પથ્થર ઉપાડવો હોય તોય તે આપણે આમ બે હાથે આમ બળ કરી કરીને તૂટી જાય, અને બળ ને ભારે વજનવાળું તો જવા દો, એ એ એક આમ એક હાથમાં પથ્થર આવી જાય અને હાવ જરા વજન ન હોય તો એ ટચલી આંગળીએ તો રહે જ નહીં, કઈ રીતે રહે? એના બદલે આખો ગિરિરાજ. આ આ છે ને, આ કૃષ્ણ એ નંદ બાબાનો છોકરો છે જ નહીં.
બધે વાતો ફેલાણી વૃંદાવનમાં કે કૃષ્ણ છે એ નંદ બાબાનો છોકરો છે જ નહીં, નંદ બાબાનો છોકરો છે જ નહીં, નક્કી કોક બીજું જ છે. એ એમાં પાછા આ વાત ફેલાતી ફેલાતી બધી ગોપીઓને મળે. ગોપીઓ એટલે આપણે બધા, કોઈ એક વાત કરે એટલે આપણે તરત સહમતિ આપી દઈએ, અને એમાંય નબળી વાતમાં તો આપણે તરત સહમતિ આપી દઈએ. જો સારી વાત હોય તો આપણે કદાચ કોઈ એમ કહે કે તને ખબર છે ફલાણા ભાઈ કેટલા સજ્જન વ્યક્તિ છે, એટલે તમે એમ કહો કે મને તો અનુભવ નથી, ક્યારેય મળ્યા નથી, ક્યારેક મળે તો ખબર પડે કેટલા સજ્જન છે. હવે એ જ વસ્તુ કદાચ કોઈ એમ કહે કે ભાઈ ફલાણા ભાઈ છગનભાઈ છે ને, છગનભાઈ જરાય સારા નથી. આમાં કોઈ છગનભાઈ હોય તો તમને નથી કહેતો હો. ઘણા એમ કહે કે છગનભાઈ જરાય સારા નથી, એટલે પાછા એમ કહે કે હા એ અમને તો ખબર જ છે, અમે તો નાનપણથી સારે. એટલે નબળી વાતમાં વ્યક્તિ તુરંત સહયોગ આપી દે, સહમતિ આપી દે, સર્ટિફાઈડ આપી દે. એટલે ફરતી ફરતી વાતો ગોપી સુધી પહોંચી કે આ છે ને કૃષ્ણ એ નંદબાવા અને યશોદાનો બાળક લાગતો જ નથી. એટલે બીજી ગોપી કહે હા વાત તો સાચી છે. બોલે કેમ, કઈ રીતે? એ કે તમે જોવો નહીં કે આ યશોદાજી કેટલા ગોરા, કેટલા રૂપાળા અને નંદબાબા એ ગોરા. હવે આ નંદબાબા અને યશોદાનો દીકરો કોઈ દી કાળો હોય? બોલે હા એ વાત એ સાચી છે. તો ત્રીજી ગોપી કે ખાલી એટલું જ હોય તો તો વાંધો નહીં, ચાલો કદાચ આપણે એવું સમજીએ કે એ નાના નાની કે દાદા દાદી ઉપર ગયો હશે, પણ આ નંદ બાબા એટલા ભોળા, આનંદવાળા, લોકોની સેવા કરે, કોઈને નડે નહીં, બધાની મદદ કરે. જશોદાજી યશો દદાતી યશોદા, બીજાને યશ આપે, સૌનું કામ કરે, અને એનો છોકરો આટલો તોફાની હોય અને કાનુડો તો બધાને નડતો જ હોય. અરે આપણે આપણા છોકરાઓને સુવડાવીને જો કોઈ કામ કરતા હોય ને તો આમ ખબર નહીં ક્યાંથી છુપાઈને આવે અને અને ગોવાળિયાઓ એના કામે ગયા હોય તો એ ગોવાળિયાઓ ગાયો ચારવા જાય, પણ કાનુડો આમ છુપાઈને આવે ને જ્યાં આપણા છોકરા સૂતા હોય ને એને આમ ચીમટો ભરી અને જગાડીને જતો રહે. આટલો નટખટ છે. કોઈ ગોપી કહે અરે એટલું જ નહીં, પણ ક્યારેક ક્યારેક તો એવું બને કે ગાયો ચરીને આવી હોય અને આપણે ગાયો દોવાની તૈયારી કરતા હોય અને ગાયો દોવા માટે આપણે હું બોઘરા કે એવા કંઈક લેવા જઈએ, વાસણ લેવા જઈએ, એટલામાં ખબર નહીં આ કાળીઓ ક્યારે આવે અને આવી અને વાછરડા છોડી નાખે અને વાછરડા દોડીને ગાયનું બધું જ દૂધ પી જાય અને પછી આપણે દોવા જઈએ તો કાંઈ મળે નહીં.
હવે નંદ ને યશોદા આવા તો છે નહીં, બધી વાતો થાય. એટલે પછી બધા ભેગા થયા અને કૃષ્ણને પૂછ્યું કે કૃષ્ણ, એક વાતનો જવાબ આપ. કૃષ્ણ કહે બોલો. આ નંદ બાબા અને યશોદા ઈ તારે શું થાય? કૃષ્ણ કહે શું થાય, શું શું થાય? મારા બાબા છે ને મારી મૈયા છે, માતા પિતા. પણ તમે કેમ આવું પૂછો છો? કોઈ દિવસ નહીં મને ઓળખતા નથી? આટલા આટલા વર્ષોથી નાનેથી તમે જ રમાડીને મોટો કર્યો છે. તમારી સાથે રમું છું, તમારી સાથે ભમું છું, તમારી સાથે ગાયો ચરાવવા આવું છું, તમે જ તો બધું શીખવાડ્યું છે ને તમે જ બધા મારા ગુરુ છો. એ કે પણ એમ નહીં, અમને અમને સંશય થાય છે. બોલે કેમ, શું સંશય થાય છે? આજ તમારી શંકાનું સમાધાન કરીએ. એ કે આ નંદ બાબા ગોરા, આ યશોદાજી આટલા રૂપાળા અને તું કાળો કેમ? કાનુડાએ માથું ખંજવાળ્યું કે એ વાત એ સાચી. ઈ કે હવે સાંભળો શું કામ. એક તો કાનુડો છે, વાત ફેરવતા તો આવડે જ, આખી દુનિયાને સમજાવે તો એ ગોવાળિયાને ન સમજાવે. ઈ કે એમાં એવું થયું, મારો જન્મ ક્યારે? આઠમની મધરાત્રિએ, અને એમાંય તે કૃષ્ણ પક્ષની, એટલે કે અજવાળિયાની નહીં અંધારિયાની આઠમ. હવે રાત્રે મારો જન્મ થયો, હવે હું જાગ્યો, મારો જન્મ થયો એટલે આજુબાજુ કોઈ હતું નહીં, અને મેં જોયું તો મૈયા પણ સૂતા હતા. હવે કોઈ બોલાવવા વાળું હતું નહીં, એટલે આ એક બાજુ મૈયા સૂતા હતા અને હું આ બાજુ પડખું ફર્યો તો અંધારું હતું. હવે પડખું ફર્યો, હું અંધારાને વળગી ગયો અને અંધારું મને વળગી ગયું, કદાચ એટલે હું કાળો થઈ ગયો છું. અને કદાચ એવું બને કે મેં મેં સાંભળ્યું હતું જ્યારે હું નાનો હતો ત્યારે કોઈ ઓલી પૂતના રાક્ષસી આવી હતી, મને તો કે બધું કાંઈ યાદ હોય નહીં, પણ આવું સાંભળ્યું હતું. હું તો હાવ નાનો નહોતો, હું તો ત્રણ દિવસનો હતો, પણ તમને તો ખબર છે ને. ગોળિયા કે હા હા અમને યાદ છે લાલા, તારી ઘાત ગઈ ત્યારે. એ કે કદાચ ઈ એના સ્પર્શ કરવાથી કદાચ હું કાળો થઈ ગયો હોઉં. સંતો મહાત્માઓ ઘણા બધા અર્થ કરે, ઘણા વ્યંગ કરે. કદાચ એક અર્થ એવો પણ થાય કે હું મારા ભક્તોના હૃદયની અંદર રહેલા ક્લેશો એને હરી લઉં છું. એ ક્લેશનો કલર કાળો છે, એટલે બધાના ક્લેશ હરીને હું રાખું છું તો મારી જ પાસે, એટલે એના હૃદય હું ધોળા કરું અને એની જે કાળાશ છે એ હું પોતે ધારી લઉં, ધારણ કરી લઉં, એટલે કદાચ કાળો. એટલે આવી રીતે હું કાળો થયો.
ગોવાળિયા કહે, કાંઈ નહીં, હવે તારી પાસે તો એક વાતના સો રીઝન હોય ગમે ત્યારે, અને અમને કોઈ દિવસ તે સચોટ અમને સંતોષ થાય એવો જવાબ નથી આપ્યો.